gyaan, કર્મ અને ભક્તિ આ ત્રણેયને આપણા હિન્દુ ધર્મના શાસ્ત્રમાં ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું છે. કર્મ એટલે શું છે? આપણે દિવસ દરમિયાન જે પણ કંઈ નાની મોટી ક્રિયા કરીએ છીએ, જેમ કે સૂવું, ઉઠવું, જમવું, બોલવું, સ્પર્શવું, આપણા કામ કરવા, ધંધા કરવા, એ બધી જ વસ્તુ એક કર્મ જ છે. જે પણ આપણે માનસિક કે શારીરિક ક્રિયા કરીએ છીએ એ બધું જ એક કર્મ તરીકે ઓળખાય છે. તો કર્મના મુખ્યત્વે ત્રણ પ્રકાર છે, જેમાં પહેલું છે ક્રિયમાણ કર્મ, બીજું છે સંચિત કર્મ અને ત્રીજું છે પ્રારબ્ધ કર્મ. તો ચલો જોઈએ કે આ કર્મો શું કહે છે. ક્રિયમાણ કર્મ શું છે? તો આપણે સવારે જાગીએ ત્યારથી રાત્રે સૂઈએ ત્યાં સુધી અને જન્મીએ ત્યારથી આપણું મૃત્યુ થાય ત્યાં સુધી આપણે જે કંઈ પણ કર્મ કરીએ છીએ એ બેઝિકલી ક્રિયમાણ કર્મ છે. ક્રિયમાણ કર્મનું આપણને ફળ અવશ્ય મળે છે અને તરત જ મળે છે. જેમ કે આપણને તરસ લાગી છે અને આપણને આપણે પાણી પીધું તો આપણને તરસ મટી ગઈ, તો એ કર્મ આપણને તરત જ મળી, કર્મનું ફળ આપણને તરત જ મળી ગયું. તો ક્રિયમાણ કર્મનું જે ફળ છે એ આપણને મળી જ રહે છે. ફળ આપ્યા સિવાય શાંતિ નથી થતી આ કર્મની. જ્યારે બીજું છે સંચિત કર્મ. તો કેટલાક ક્રિયામાણ કર્મ ક્રિયમાણ કર્મ એવા હોય છે કે જેના આપણને તાત્કાલિક ફળ નથી મળતા. આ કર્મના ફળને પાકતા સમય લાગે છે, પરંતુ તે જમા થાય છે અને આ જમા થયેલા કર્મને સંચિત કર્મ કહેવાય છે. જેમ કે તમે આજે કોઈ પરીક્ષા આપી છે, પણ એનું પરિણામ તમને આવતા મહિને મળે છે, તો એનો મતલબ કે તમને કર્મનું ફળ મળતા સમય લાગે છે. તો આ ઉદાહરણ બતાવે છે કે આ સંચિત કર્મ કહેવાય છે. આ ઉપરાંત પણ એના ઉદાહરણ આપણે જોઈએ કે આપણે આપણા મા બાપને જો પરેશાન કર્યા છે, એમને હેરાન કર્યા છે, તો જ્યારે આપણી વૃદ્ધાવસ્થા આવે છે તો આપણા દીકરાઓ આપણને પણ હેરાન કરે છે. એ ક્રિયા સંચિત કર્મ છે. અને હજી એક ઉદાહરણ બહુ સરસ છે કે જો આ જન્મમાં તમે સંગીતની ઉપાસના કરી હોય તો આવતા જન્મમાં તમને નાનપણથી જ સારું સંગીત ગાતા આવડતું હોય, તો એ પણ સંચિત કર્મ જ છે. કર્મના સિદ્ધાંતમાં કર્મની એક ખૂબ જ સરસ ચોક્કસ ચોકસાઈપૂર્વકની ગણતરી દેખાડવામાં આવી છે. દાખલા તરીકે આજે આખા દિવસમાં તમે હજાર ક્રિયા ક્રિયમાણ કર્મો કર્યા, તેમાંથી નવસો કર્મોનું એવા હોય કે જે તમને તાત્કાલિક ફળ મળ્યું છે, પરંતુ સો કર્મો એવા છે કે જેને ફળ ફળતા વાર લાગે છે, તે સંચિત કર્મમાં જમા થાય છે. એવી રીતે સો કર્મ આજે સંચિત થયા, આવતીકાલે બીજા એકસો પચીસ સંચિત થાય, પરમ દિવસે તેમાંથી પંચોતેર કર્મ ફળે, વપરાય અને શાંત થાય, અને ચોથે દિવસે વળી એંસી કર્મ જમા થાય. એ પ્રમાણે અઠવાડિયાના અંતે ધારો કે ત્રણસો કર્મ જમા થાય અને મહિનાના અંતે અગિયારસો કર્મ સંચિત થાય અને વર્ષની આખરે ચૌદસો કર્મ સંચિતમાં જમા થાય અને જીવનના અંતે ધારો કે આઠ લાખ કર્મ સંચિત થાય છે, તો બીજા જન્મમાં પાછા બીજા સાત આઠ લાખ કર્મ જમા થાય. એ પ્રમાણે અનાદિકાળથી અનેક જન્મોના અસંખ્ય સંચિત કર્મો જમા થતા હોય છે અને જે કોઈ પણ જન્મમાં ગમે ત્યારે પાકે અને ગમે તે ગમે ત્યારે તે કર્મોને ભોગવો તે પછી જ શાંત થાય છે. જીવ જો સાવધાનીથી ગંભીરતાપૂર્વક આની કલ્પના કરે તો ધ્રુજી ઉઠે, પરંતુ અવિદ્યાથી ઘેરાયેલો જીવ આની કદાપી કલ્પના કરતો જ નથી. કર્મનો એક એવો કાયદો છે કે એ કર્મ ઈશ્વરને પણ નથી મૂકતું, એ બધાના માટે સરખું જ હોય છે. રાજા ધૃતરાષ્ટ્રના સો પુત્રો એક સામટા મરી ગયા ત્યારે રાજાએ ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે મારા જીવનમાં મેં કોઈ એવું ભયંકર પાપ તો કર્યું જ નથી કે મારા એક સામટા સો પુત્રો મરી જાય. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેને તેના પાછલા જન્મ જોઈ શકવા માટેની દ્રષ્ટિ આપી. ત્યારે તેણે જોયું કે આશરે પચાસ જન્મ પહેલાં તે એક પારધી હતો અને વૃક્ષ પર બેસેલા પક્ષીઓને પકડવા તેણે સળગતી ઝાડ ગરમી સળગતી ઝાડ તે વૃક્ષ પર નાખેલી અને તેમાંથી બચવા કેટલાક પક્ષીઓ તો ઉડી ગયા, પરંતુ બાકીના સો નાના પક્ષીઓ બળીને ખાખ થઈ ગયા. આ પરિણામે આ જન્મમાં તેને સો પુત્ર પ્રાપ્ત થયા. ત્યારે સંચિત કર્મ ફળ આપવા તત્પર થયું અને તેથી તેને આ જીવનમાં અંધાપો આવ્યો અને તેના સો પુત્રો પણ મર્યા. પચાસ જન્મ પછી પણ તેના ક્રિયમાણ કર્મે તેને છાલ છોડ્યો નહીં. સો પુત્રો પેદા થાય તેટલી પુણ્યાઈ પેદા થાય ત્યાં સુધી તે કર્મ રાહ જોઈને બેસી રહ્યું. સંચિત કર્મમાં જમા પડી રહ્યું અને બરાબર લાગ આવ્યો તે વખતે તત્કાલ જરા પણ વિલંબ કર્યા વગર ફળ આપીને જ શાંત થયો. ખુદા કે ઘર અંધેર નહીં હૈ ઓર દેર ભી નહીં હૈ. કર્મનો ત્રીજો પ્રકાર છે પ્રારબ્ધ કર્મ. સંચિત કર્મ પાકીને ફળ આપવાને તૈયાર થાય તે પ્રારબ્ધ કર્મ કહેવાય. અનાદિકાળથી અનેક જન્મ જન્માંતરના સંચિત કર્મોની અસંખ્ય કરોડો હિમાલયો ભરાય તેટલા ઢગલા જીવની પાછળ જમા થયેલા પડ્યા છે. તેમાંથી જે સંચિત કર્મો પાકીને ફળ આપવા તૈયાર થાય તેવા પ્રારબ્ધ કર્મો ભોગવવાને અનુરૂપ શરીર જીવને પ્રાપ્ત થાય અને તે શરીરકાળ દરમિયાન તે પ્રમાણે પ્રારબ્ધ કર્મ ભોગવ્યા પછી જ દેહ પડે.
આ લાઈન ખાસ ધ્યાન આપજો. આ લાઈનમાં પ્રારબ્ધ કર્મને ભોગવવાને અનુરૂપ દેહ, આરોગ્ય, સ્ત્રી, પુત્ર આદિ સુખ દુઃખ વગેરે તે જીવનકાળ દરમિયાન જીવને આવીને મળે છે અને તે પ્રારબ્ધ કર્મ પૂરેપૂરા ભોગવ્યા સિવાય દેહને છુટકારો થાય નહીં. આ વસ્તુનો મતલબ એવો થાય છે કે આપણે આ જન્મમાં જેટલા પણ લોકોને મળ્યા છીએ એ બધું જ આપણા પ્રારબ્ધ કર્મના કારણે જ છે. કે આપણો પરિવાર જે છે, આપણા મિત્રો જે છે, આપણા સુખ દુઃખ જે છે, એ બધું જ આપણા પ્રારબ્ધ કર્મોને ભોગવવાને માટે થઈને જ છે. ઘડપણમાં લકવો થાય અને દસ વર્ષ સુધી ખાટલામાં પડ્યા પડ્યા ગંધાય અને હે ભગવાન, હવે મારો ક્યારે છુટકારો થશે એમ અનેકવાર બકવાસ કર્યા કરે, તો પણ જ્યાં સુધી પૂરેપૂરા કર્મ ભોગવી રહે નહીં ત્યાં સુધી તે દેહ છૂટે નહીં. અને પ્રારબ્ધ કર્મ ભોગવીને સમાપ્ત થાય પછી છોકરો મોઢામાં પાણી રેડે તો નાકે થઈને જીવ નીકળી જાય, પરંતુ જીવ એક પણ શ્વાસ લેવા ઊભો ના રહે, દેહ તરત જ છૂટી જાય. અને પછી જે બીજા સંચિત કર્મો પાકીને ફળ આપવા તૈયાર થયા હોય તે પ્રારબ્ધ કર્મના ફળ ભોગવવાને અનુરૂપ એવો બીજો દેહ જીવ ધારણ કરે અને તેને અનુરૂપ માતા, પિતા, સ્ત્રી આદિ તે મળે અને જીવનકાળ દરમિયાન તે કર્મો ભોગવીને જ છૂટે. શંકરાચાર્ય કહે છે, પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ ઇહ સંસારે ખલુ દુસ્તારે. એટલે કે અનેક યોનિઓમાં જીવ ભટક્યા જ કરે, ભટક્યા જ કરે, નવા ક્રિયમાણ કર્મો કરે, તેમાંથી અનેક સંચિત કર્મો જમા થાય, તે કાળે કરીને પાકીને ફળ આપવા તૈયાર થઈને પ્રારબ્ધ રૂપે જીવની સામે આવીને ઊભા જ રહે અને અનંત કાળ સુધી જીવનો મોક્ષ થવા દે જ નહીં. એટલે સંસાર સાગર દુસ્તર ગણાયો છે. શું તમને ખબર હતી કે કર્મના ત્રણ પ્રકાર કયા કયા હોય છે અને આ કર્મની આખી વ્યવસ્થા કઈ રીતે કામ કરે છે? કલ્પના કરવી પણ કેટલી અઘરી છે ને કે આપણા કેટલા જન્મો હશે, આપણે એવા કયા સારા કે ખરાબ કર્મો કર્યા હશે જેના ફળ આપણને અત્યારે મળી રહ્યા છે. ખેર, આ જ જીવન છે. પણ તમે આવી માહિતી માટે સબસ્ક્રાઈબ ચોક્કસ કરી દેજો મારી ચેનલને, અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો. Have a nice day. See you.